રોડ પર હેલ્મેટ વેચાણ કરનારા ઉપર કોઈની રહેમ નજર જોવા મળી છે. હેલ્મેટ પર આઈએસઆઈ માર્ક ખરો, પણ હેલ્મેટ તકલાદી જોવા મળ્યા છે. તો રોડ ઉપર હેલ્મેટનું વેચાણ કરનારા બિલ પણ આપતા નથી. આમ રોડ પરના તકલાદી હેલ્મેટના વેચાણથી કેવી રીતે સુરક્ષિત રહેશે આ વડોદરાની જનતા, તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. તો નાગરિકોની સુરક્ષા સાથે ખિલવાડ થતો હોય તે પ્રકારની આ ઘટના સામે આવી છે. ટ્રાફિક એસીપી દત્તાત્રેય હેલ્મેટ નહીં લેવા માટે અનુરોધ કર્યો છે.
સીપી સરે જે 15ની જગ્યાએ 30 તારીખ કરી છે અને આજે હેલ્મેટ વેચવાની વાત કરો છો, એ ફૂટપાથ પર જે હેલ્મેટ વેચે છે એ જે લોકો હેલ્મેટ લેતા હોય એમણે ખુદ ધ્યાન રાખવું જોઈએ કે બિલ આપે છે કે નહીં, અને જો એમને શંકા હોય આઈએસઆઈ વગરનું નથી તો સ્થાનિક પોલીસમાં એમને જાણ કરવી જોઈએ. સીપી સરે લગભગ 4 દિવસ પહેલાં પણ તમામ થાણા ઇન્ચાર્જને સૂચના કરી છે.
આ જે લોકો રોડ ઉપર જે હેલ્મેટ વેચે છે, બાકી ખોટું છે. આઈએસઆઈ માર્કવાળો નહોતો હોતો અને ગ્લાસ એમ તૂટી જાય છે. એના કરતાં આપણે આ જોખમ છે. દુકાનદાર પાસેથી આપણે લેવો જોઈએ હેલ્મેટ, સારામાં એનો સારી કંપનીનો લેવો જોઈએ, આઈએસઆઈ માર્કવાળો લેવો જોઈએ.
बिक्री का जो सुबह से बहुत नहीं बट्टे ही नहीं हुए, कोई गिराकी बिल्कुल खत्म हो गई।
जरूरी है?
हेलमेट जरूरी है, हेलमेट सुरक्षा के लिए बहुत जरूरी है।
कौन से कौन से कंपनी का है?
अपने पास उम्मा है, स्टेट वाला है, स्टील वर्ल्ड का है, सभी प्रकार के ब्रांडेड।
आईएसआई?
हाँ, आईएसआई मार्क वाला।
बिल देते हो आप?
हाँ, बिल दे सकते हैं, अपन दुकान पे लगा यहाँ जगह जगह लगा, वहाँ नहीं दे सकते, जैसे अपनी दुकान है वहाँ बिल दे सकते हैं।
तो क्या है, बढ़िया वाला हेलमेट है तो क्या है, ग्राहक पहनेगा तो उसको बढ़िया रहेगा ये। तो अभी 15 तारीख से लागू था ये, तो ये 30 तारीख को बढ़ा दिया।
बिना आईएसआई वाला भी बेचते हो आप?
नहीं, लोकल नहीं बेचते, आईएसआई मार्का होना चाहिए हेलमेट। लोकल हेलमेट में बहुत हम दिल्ली से लाते हैं इसको।
कहाँ से लाते हो आप? दिल्ली से लाते?
हाँ जी सर।
ब्रांडेड है सब?
Branded, branded.
Bill देते हो इसका?
नहीं, बिल नहीं, लेकिन हमारा सेठ बिल देता है।
વડોદરામાં હેલ્મેટની કડક અમલવારી વડોદરા શહેર પોલીસ કમિશનરે તેની તારીખ લંબાવી છે અને આપણે જોઈ શકીએ જે પ્રમાણે રોડ પર ઠેર ઠેર હેલ્મેટ વેચનારા અત્યારે આપણા નજરે જોવા મળી રહ્યા છે. નોંધનીય બાબત છે કે આ કોની રહેમ નજરથી આ હેલ્મેટો આ વેચી રહ્યા છે, કારણ કે આ બહારથી હેલ્મેટો અહીંયા લઈને આવવામાં આવે છે અને તેનું વેચાણ કરવામાં આવે છે. સસ્તા દરે હેલ્મેટ મળતા લોકો એમની પાસેથી હેલ્મેટ ખરીદે છે. આઈએસઆઈ માર્કની હેલ્મેટ છે, સાથે બીએસઆઈ માર્કની પણ હેલ્મેટો તે વેચી રહ્યા છે. હવે હેલ્મેટની જે અમલવારીની જે તારીખ છે તે 15ની જગ્યાએ હવે 30 તારીખે વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી છે. ત્યારે રોડ પર પણ ઠેર ઠેર લોકો અત્યારે હેલ્મેટ વેચી રહ્યા છે, લોકો તેમની પાસેથી હેલ્મેટ ખરીદી રહ્યા છે. કેટલી આ સારી ને એક સારી ક્વોલિટીની આ હેલ્મેટો છે, તેમની સાથે વાત કરીશું. कहाँ से आए हो आप?
हम राजस्थान से हैं भैया।
अच्छा, ये कहाँ से लाते हो हेलमेट?
ये दिल्ली से आता है।
दिल्ली से आता है।
हाँ भैया।
कितने लोग यहाँ से हेलमेट खरीदते?
यहाँ कम से कम 100-150 आदमी हम।
और हेलमेट कैसी मार्क?
IS मार्का वाला भी है ये।
अच्छा, ये ओरिजिनल हेलमेट है?
हाँ, ओरिजिनल IS मार्का वाला है। 550 रुपये की इसकी कीमत है।
बिल देते हो आप ग्राहक को?
हाँ, नहीं, बिल तो नहीं देते, लेकिन भैया बिल तो हमारे सेठ के पास है।
अरे जीएसटी भरा हुआ है?
हाँ, जीएसटी बढ़ा हुआ है, जीएसटी बिल है।
कहाँ बड़ौदा में कहाँ पे है?
अभी गोदाम अपने जो कौन गोल्डन चौकड़ी है ना, वहाँ पे गोदाम है उधर।
अच्छा, ये कहाँ कितनी जगह पे आप ऐसे बैठे हो यानी हेलमेट?
कम से कम बहुत सारी जगह है वडोदरा में तो, लेकिन ये 15 तारीख खिसकाने के बाद में बिक्री तो कम।
कितना जरूरी है हेलमेट, कितना जरूरी?
हाँ, हेलमेट बहुत जरूरी है। हेलमेट सुरक्षा है सिर की।
तो सुरक्षा है तो फिर ये आप बिल नहीं देते?
बिल तो यार भी जो जीएसटी बिल तो हमारे पास सेठ है, आता है इनका सेठ के पास है।
सेठ के पास है। सेठ कहाँ का है?
उधर जयपुर का है।
જે પ્રમાણે હેલ્મેટો અહીંયા વેચાય છે, સર સલામત તો પગડી 50 એવી કહેવત છે, તેને સાર્થક કરવા માટે સારી ક્વોલિટીની બિલ સાથે બીઆઈએસ માર્કની, આઈએસઆઈ માર્કની તેવી હેલ્મેટ લેવી ખૂબ જરૂરી છે, ના કે રોડ પરથી લેવાની. કેમેરામેન કેતન શિંદે સાથે સત્યમ નેવાસકર, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.